નમસ્કાર મિત્રો, શુભ શરૂઆત 4 જાન્યુઆરી. ઘણા બધા મિત્રોની એવી ઈચ્છા હતી કે આપણે એડવાન્સમાં વિડીયો બનાવીએ, તો આ વિડીયો આપણે જોઈએ. આજનો શબ્દ છે અંગ્રેજીમાં જેમી, JAMMY, ગુજરાતીમાં મુરબ્બો, હિન્દી મેં જેમ સે ભરા અને સંસ્કૃતમાં જંબીર. આજનો સુવિચાર: શાંતિનો વિજય યુદ્ધ વિજયથી ઓછો મહત્વપૂર્ણ નથી, જ્હોન મિલ્ટને કહ્યું છે. આજનો કોયડો: વહેલા ઉપર થાઉં છું, હાથ ઉપર જાઉં છું, શીતળતા હું આપું છું, બુદ્ધિને હું માપું છું. બોલો કોણ? તો જવાબ છે દૂધી. આજનો દિવસની વાત કરીએ 4 જાન્યુઆરી, તો 4 જાન્યુઆરી વિશ્વ બ્રેઇલ દિવસ તરીકે ઉજવાય છે. 4 જાન્યુઆરી 1942ના રોજ સસ્તું સાહિત્યના સ્થાપક ભિક્ષુ અખાંડનંદનો નિર્વાણ દિવસ છે. 4 જાન્યુઆરી 1643ના રોજ સર આઇઝેક ન્યૂટનનો પણ જન્મદિવસ હતો. હવે આજના દિન વિશેષમાં વિશ્વ બ્રેઇલ દિવસની જાણકારી વિશેષમાં મેળવીએ તો સંયુક્ત રાષ્ટ્રની મહાસભાએ નવેમ્બર 2018ના રોજ બ્રેઇલ લિપિના શોધક લુઈસ બ્રેઇલના જન્મદિવસને વિશ્વ બ્રેઇલ દિવસ તરીકે જાહેર કરેલ. લુઈસ બ્રેઇલનો જન્મ 4 જાન્યુઆરી 1809ના રોજ ફ્રાન્સ ખાતે થયેલો. તેમણે વર્ષ 1824માં અંધજનો વાંચી શકે તેવી લિપિની શોધ કરી હતી. આ લિપિ દ્રષ્ટિહીન લોકોને વાંચવાની સાથે લખવામાં પણ મદદ કરે છે. બ્રેઇલ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ અંધ અને આંશિક દ્રષ્ટિવાળા લોકોનો અધિકાર જળવાઈ રહે તેમજ તેઓના સંદેશાવ્યવહારના સાધન તરીકે બ્રેઇલ લિપિના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. આધુનિક બ્રેઇલ લિપિ એ 6 ટપકાના સમૂહની એક પેટર્ન છે. બ્રેઇલ લિપિ માટે ટાઈપરાઇટર પણ વિકસ્યા છે. આજે કોમ્પ્યુટર યુગમાં ઘણા સોફ્ટવેર દ્વારા બ્રેઇલ લિપિઓ ટાઈપ થઈ શકે છે તેમજ પ્રિન્ટ પણ નીકળી શકે છે. તેઓએ અંધજનો લખી શકે અને સામાન્ય લોકો વાંચી શકે તે હેતુથી ડેકા પોઈન્ટ નામની લિપિ પણ વિકસાવેલ છે. ભારત સરકાર દ્વારા વર્ષ 2009માં લુઈસ બ્રેઇલની 200મી જન્મ જયંતિ નિમિત્તે રૂપિયા 2 અને 100ના સ્મારક સિક્કા જાહેર કરવામાં આવેલ. આરબીઆઈ દ્વારા મની એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે, જેનાથી અંધજનો ચલણી નોટો ઓળખી શકે. મનીનું પૂરું નામ મોબાઈલ એડેડ not identifier થાય છે. લુઈસ બ્રેઇલનું અવસાન 6 જાન્યુઆરી 1852ના રોજ ફ્રાન્સ પેરિસ ખાતે થયેલ છે. હવે આજના અગત્યના પ્રશ્નોની વાત કરીએ મિત્રો. આ જે પ્રશ્નો હોય છે તે આવનારી NMMS, PSC, GSPT તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી બને છે. તે બધા સંકળાઈને બધા લીધેલા છે. અગાઉની પરીક્ષામાં જે પૂછાયેલા હોય છે તે પ્રશ્નો જ અહીં મૂકેલા હોય છે. પ્રશ્ન નંબર 1, છારા, ડફેર, મિયાણા, વાઘેર, દેવી પૂજક, સંધિ વગેરે કયા રાજ્યની વિમુક્ત જાતિ છે? જવાબ આવશે ગુજરાત. નંબર 2, કયા સમાજમાં સામાજિક વિખવાદો કે કૌટુંબિક સમસ્યાઓને જ્ઞાતિપંચ લવાદથી પ્રભાવી ભૂમિકા ભજવે છે? તો દેવી પૂજક સમાજમાં જવાબ છે. નંબર 3, વણઝાર સાથે સંકળાયેલ લોકો એટલે કે? જવાબ છે વણઝારા.
પ્રશ્ન નંબર 4, વિચરતી વિમુક્ત જાતિઓના કઈ જાતિ સૌથી અગત્યની હતી? તો જવાબ છે વણઝારા. પ્રશ્ન નંબર 5, વણઝારાની પોઠોના સમૂહને વણઝારા અથવા અન્ય શું કહેવાય છે? તો જવાબ છે ટાંડુ. આજની કહેવત છે, એક મરણીયો સૌને ભારે પડી શકે છે. મિત્રો, WhatsApp ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેમજ આ પીડીએફ મેળવવા પણ આજે 4 વાગ્યા પછી તમે પીડીએફ પણ મેળવી શકો છો એડવાન્સમાં. હવે આપણે ડિટેલમાં જો 4 જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસની વાત કરીએ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા, ખાલી માત્ર 2 જ મિનિટમાં, તો સમગ્ર વિશ્વમાં 4 જાન્યુઆરીને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ દ્રષ્ટિ દિવ્યાંગ લોકો દ્વારા ઉપયોગમાં લેવાતી બ્રેલ લિપિના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા ઉજવવામાં આવે છે. નવેમ્બર 2018માં સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં જનરલ એસેમ્બલી એક ઘોષણા દ્વારા લુઈસ બ્રેલની જન્મ તારીખને આ ઉજવણી માટે પસંદગી કરી હતી અને બ્રેલ લિપિના રચયિતા લુઈસ બ્રેલના જન્મદિવસને વિશ્વ બ્રેલ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ દિવસે લોકોને જાગૃત કરવામાં આવે છે કે બ્રેલ લિપિ કેવી રીતે દ્રષ્ટિ દિવ્યાંગ લોકોના અસ્તિત્વમાં માનવ અધિકારોની સંપૂર્ણ પરિપૂર્ણતામાં ફાળો આપે છે. પ્રથમ વિશ્વ બ્રેલ દિન 4 જાન્યુઆરી 2019ના રોજ ઉજવવામાં આવ્યો હતો. મોસ્ટ આઈએમપી છે મિત્રો આ. બ્રેલ લિપિના શોધક લુઈ બ્રેલનો જન્મ 4 જાન્યુઆરી 1809ના રોજ ફ્રાન્સમાં થયો હતો. બાળપણમાં એક અકસ્માતમાં તેઓ બંને આંખોથી અંધ થઈ ગયા હતા. ફ્રાન્સમાં ગ્રામ્ય વિસ્તારમાં અન્ય દ્રષ્ટિ દિવ્યાંગ વ્યક્તિઓ ભીખ માગવાનું કામ કરતા તેવા સમયે 1815માં બ્રેલ દંપતી લુઈસને શિક્ષણ આપવા તત્પર હતા. તેથી તેઓના ગામમાં જ એક ધર્મિષ્ઠ એબે પલ્લુસી પાસે લુઈસ માટે ખાનગી શિક્ષણની વ્યવસ્થા કરી હતી અને ટૂંક જ સમયમાં એબેને લુઈની ક્ષમતાઓની અનુભૂતિ થઈ અને લુઈસને ગામની શાળામાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં લુઈસ હોશિયાર વિદ્યાર્થી તરીકે ઝળક્યો અને ગણિત, વિજ્ઞાન વગેરે જેવા વિષયો પણ યાદ રાખતા શીખ્યો. વર્ષ 1818માં ફ્રાન્સમાં શિક્ષણની નવી પદ્ધતિઓની અમલ થતાં લુઈસનું શિક્ષણ કાર્ય અવરોધાયું. આ પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા ઘટાડી પરસ્પર વિદ્યાર્થીઓ એકબીજાને સૂચન આપે અને શિક્ષણ મેળવે તેવી જોગવાઈ હતી. લુઈસને શિક્ષણ ન અટકે તે માટે એબેસે પેરિસમાં દ્રષ્ટિ દિવ્યાંગ વ્યક્તિઓને શિક્ષણ આપતી શાળા the Institute of Blind Youth વિશે માહિતી મેળવી શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી અને લુઈસના માતા પિતાને પણ લુઈસને પેરિસ શાળામાં દાખલ કરવા રાજી થયા. The Institute for Blind Youth નામની અંધશાળા અંધજનોને શિક્ષણના પિતા ગણાતા વેલેન્ટાઇન હોઈએ 1786માં શરૂ કરી હતી, જે વિશ્વની પ્રથમ અંધશાળા તરીકે ઓળખાય છે. મિત્રો, આ પણ મોસ્ટ આઈએમપી છે. અહીં શિક્ષણ આપવા હોઈએ એક ક્રાંતિકારી પદ્ધતિ શોધી હતી, જેમાં જાડા કાગળ ઉપર અક્ષરો ઉપસાવી દ્રષ્ટિ દિવ્યાંગ વ્યક્તિને વાંચતા શીખવવામાં આવ્યું હતું. લુઈસ જ્યારે આ શાળામાં દાખલ થયો ત્યારે હોઈને આ પદ્ધતિ તૈયાર કરેલ 14 પુસ્તકો લાઇબ્રેરીમાં હતા. 10 વર્ષનો લુઈસને પેરિસની અંધશાળામાં આવ્યો ત્યારે અહીં 60 જેટલા છોકરાઓ અને 30 જેટલી છોકરીઓ અભ્યાસ કરતા હતા. થોડા સમયમાં લુઈસને અહીં ફાવી ગયું. આ જ શાળામાં તેઓ પહેલા વિદ્યાર્થી તરીકે અને ત્યારબાદ શિક્ષક તરીકે આજીવન રહ્યા. વર્ષ 1821માં પેરિસની અંધશાળામાં નવા નિમાયેલ ડિરેક્ટર ચાર્લ્સ બાર્બિયર નામના લશ્કરી અધિકારીએ અંધશાળામાં બોલાવ્યા અને ચાર્લ્સ બાર્બિયરે લશ્કરીમાં વપરાતી ગુપ્ત સાંકેતિક લિપિ તૈયાર કરી હતી, જેનો કોઈ કારણસર લશ્કરમાં અસ્વીકાર થતાં તેમને સોનોગ્રાફી કે નાઇટ રાઇટિંગ તરીકે ઓળખાતી આ સાંકેતિક લિપિ દ્રષ્ટ દિવ્યાંગ વ્યક્તિઓને ઉપયોગી થશે તેમ તેઓ માનતા હતા. ચાર્લ્સ બાર્બિયરની લિપિમાં 12 ઉપસાવેલા ટપકાની મદદથી કેટલાક ખાસ સંકેતો સૂચવી શકાતા હતા, પરંતુ મૂળાક્ષરો કે જોડણી લખી શકાતી નથી. પરંતુ તેની ઉપયોગિતાને ધ્યાને લઈને અંધશાળામાં હોયની લિપિ સાથે નાઇટ રાઇટિંગનો પણ સમાવેશ કરવામાં આવશે. મિત્રો, આપણે વાત કરીએ જ્ઞાન સાધના બુક પણ તમે જોઈ શકો છો અમારી win Jawahar Navodaya, win PSC, win NMMS અને વિન એસએસસી. તમે બુક મંગાવવા આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. મિત્રો, ખાસ બીજું ખાસ જણાવવાનું કે આ વિડીયો તમે તમારી શાળામાં પણ 6, 7, 8માં જે જ્ઞાન કુંજના વર્ગો છે તેમાં પણ એડવાન્સમાં પણ બાળકોને બતાવી શકો છો, જેથી બાળકો એડવાન્સમાં સરસ મજાની તૈયારી પણ કરી શકશે, દિન વિશેષની ઉજવણી પણ સરસ રીતે કરી શકશે. હવે આપણે તમામ વિડીયો એડવાન્સમાં અપલોડ કરવાના છે, તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. અને હા મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલશો નહીં. અને આવનારી પીએસસી, જવાહર નવોદય અને NMMS અને જ્ઞાન સાધનાની તમામ પરીક્ષાઓની તૈયારી કરવા માટે આ ચેનલ ઉપર દરરોજના 10 પ્રશ્નો વિડીયો લઈને ટૂંક જ સમયમાં અમારી ટીમ આવી રહી છે, ઈ હબ સેન્ટર. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, તમારા અન્ય ગ્રુપમાં પણ આ વિડીયો તમને જો યોગ્ય લાગે તો તમે શેર પણ કરી શકો છો અને તમારા બાળકોના ગ્રુપમાં પણ આ વિડીયો મોકલી શકો છો, જેથી વધુમાં વધુ લોકો આ જે પ્રાર્થના સંમેલન છે તેમજ dinvishesh છે, જે દરરોજના પ્રશ્નો અમે મૂકીએ છીએ આજના પ્રશ્નો તરીકે, તે પણ તમને ખૂબ જ ઉપયોગી નીવડી શકે અને બાળકો સ્પર્ધાત્મક પરીક્ષા જે આવનારી હોય છે તેમાં ખૂબ જ સરસ ગ્રાન્ટ મેળવી શકે. અને સરકારનો જે સિદ્ધાંત છે કે અત્યારથી જ બાળકો જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા શીખે તો એમનો ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ રહે નહીં. તો મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.